નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિની ઉજવણીને લઈ ગણદેવી તાલુકાની રેફરલ હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ગણદેવીમાં સૂર્યવંશ સમાજ સેવા ટ્રસ્ટ ધનોરી દ્વારા ફ્રૂટ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું. આ ફ્રૂટ પેકેટનું વિતરણ સૂર્યવંશ સમાજ સેવા ટ્રસ્ટના પ્રમુખ છગનભાઈ અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું અને હોસ્પિટલના સ્ટાફ અને દર્દીઓને આશ્વાસન પણ આપવામાં આવ્યું કે અમારા થકી કોઈ પણ જરૂરિયાતમંદને જરૂર પડે તો અમારા ટ્રસ્ટને જાણ કરી મદદ મેળવી શકો છો. આ સૂર્યવંશ સમાજ ટ્રસ્ટ વારંવાર જરૂરિયાતમંદ લોકોની મદદ કરે છે, જેવા કે સમૂહ લગ્ન માટે ગરીબ ને મધ્યમ વર્ગના લોકો, જેને આર્થિક સ્થિતિ નબળી છે, તેવા લોકોને આ ટ્રસ્ટ અને ટ્રસ્ટની ટીમ દ્વારા ખડે પગે ઊભા રહી જરૂરિયાતો પૂરી પાડે છે. બ્યુરો રિપોર્ટ, નવસારી જિલ્લા બ્યુરો ચીફ.
આજરોજ આપણા સૂર્યવંશ સમાજ સેવા ટ્રસ્ટ ધનોરી દ્વારાથી આપણા જે બંધારણના, હમણાં કીધું તેમ, ઘડવૈયા હતા તે ડૉક્ટર આંબેડકર સાહેબની જે આજે 134મી જન્મ જયંતિ છે, એના નિમિત્તે એમણે આપણા સીએચસી ગણદેવી ખાતે અહીંયા કુપોષિત બાળકો છે, નીચે આપણા જે દાખલ દર્દીઓ છે, ડાયાલિસિસના દર્દીઓ છે, એમને એક પોષણયુક્ત કીટનું વિતરણ કર્યું છે. તેના માટે હું આજે ખૂબ ખૂબ આભારી છું એમના માટે. અને આ ટ્રસ્ટ આ રીતે જ આગળ વધતું રહે ને દર વર્ષે આ રીતે જન્મ જયંતિ ઉપર વધારે ને વધારે સેવા કરે તેવી જ શુભકામનાઓ સાથે જય હિન્દ.
જી સાહેબ, આપણા આજુબાજુના ગામડીય વિસ્તાર છે, નાના નાના ગામડાઓ છે, બરાબર? તો અહીંયા રોજે કેટલાક પેશન્ટ આવતા હશે આશરે?
આપણે ત્યાં રોજની ઓપીડી જે ખરી તે 250થી 300ની વચ્ચે જેવી રહી છે આપણે ત્યાં. ને આપણે ત્યાં 30 બેડ છે, પણ આપણે ત્યાં દાખલ જે આપણે ત્યાં ડાયાલિસિસ યુનિટ પણ ચાલે છે, એટલે આપણે ત્યાં દાખલ વધારે પેશન્ટ રહે છે. આપણે તાલુકા પ્લેસ છે એટલે દાખલ પણ આપણે ત્યાં 30-35 જેવા પેશન્ટ હોય છે.
તો આના લીધે તમને ઘણીવાર અગવડતા બી પડતી હશે કે ભાઈ, પેશન્ટ વધી જતા હોય તો એના માટે તમે શું ઉપાય કરો છો? એના માટે તમે સરકારને કંઈ રજૂઆત કરવા માંગતા હોય મીડિયાના માધ્યમથી તો કરી શકો છો.
એકચ્યુઅલી અમારે આ અત્યારે આપણા ધારાસભ્યશ્રી છે, એમના જોડે પણ વાત થઈ હતી. આપણે અહીંયા એકચ્યુઅલી 30 બેડની છે, પણ અમારે 50 બેડની જેવી, 50 બેડનું જો મહેકમ હોય અને બેડ હોય તો અમે વધારે સારી રીતે બધાને સેવા આપી શકીએ છીએ. એટલે તમારા તરફથી એ જ એક સંદેશ આપવા માગું છું કે અહીંયા 30 બેડની છે, પણ તાલુકા લેવલની અમારી હોસ્પિટલ છે, અમને 50 બેડની આપે તો વધારે સારી રીતે. અને ક્લાસ 1 પણ અમારે ત્યાં બે જ છે, તો અમે ક્લાસ 1 પણ થોડીક મહેકમ વધારે આપે તો આપણે સર્જનને એવું તેવું હોય તો પેશન્ટને આપણે સારી રીતે સેવા પૂરી પાડી શકીએ છીએ. આભાર.